આત્મદેવ આત્મહત્યા કરવાની કોશિશ કરે છે, આત્મહત્યા કરવાની કોશિશ કરે છે. જંગલમાંથી લાકડાઓ વીણી આવ્યો, ચિતા જેવું બનાવ્યું અને આત્મહત્યા, આગ લગાડી અને એના ઉપર ચડવા જ જાય છે. જીવનમાં એવા અમુક એવા પ્રસંગો આવતા જ હોય છે અને કારણ કે અમે આ ક્ષેત્ર સાથે જોડાયેલા છીએ એટલે લોકો પોતાની ક્યારેક ક્યારેક અંતરંગ સમસ્યાઓ જે બીજા કોઈ પાસે ખુલ્લી ન મૂકી શકતા હોય એવી ક્યારેક ક્યારેક આપણી પાસે આવીને કહેતા હોય, અને ત્યારે આ સમાજ જીવનને એમ લાગે કે મોટા ભાગના લોકોને, એંસી ટકા લોકોને જીવનમાં ક્યારેક ને ક્યારેક કોઈને કોઈ તબક્કે આવો વિચાર આવે છે, આવે છે, આવે છે અને આવે છે કે આના કરતા તો મરી જાવું સારું. કારણ કે જીવન તો શું છે? સુખ દુઃખનું ચક્ર છે. ક્યારેક સુખ હોય, ક્યારેક દુઃખ હોય, ક્યારેક સુખ હોય, વળી દુઃખના દિવસો, વળી સુખના દિવસો. પણ જીવનમાં ક્યારેક એવી થપાટ લાગે, દુઃખની એવી થપાટ લાગે, માણસ મનોબળ, માનસિક રીતે પોતાનું મનોબળ હારી જાય. વેપારમાં કોક ખોટ જાય, કોક પ્રેમ પ્રસંગોમાં ખોટ જાય, કોક સંબંધોમાં ખોટ જાય. એ નાના નાના ભૂલકાઓ ભણવા હાલ તો રિઝલ્ટમાં નાપાસ આવે તો ઘણા ઘણા એવા પગલાં લઈ બેસતા હોય છે. વેપારીઓના એવા સમાચાર આવે, ગૃહિણીઓના આવે કે જરાક અમથી વાતમાં માઠું લાગી જતા. સમાચાર પત્રકો વાંચો તો એમાં તો લખે કે નાની અમથી વાતમાં માઠું લાગી જતા, આવા સમાચારો આવે. ટૂંકમાં કહેવાનો આશ્રય એ છે કે જીવનમાં એવા અનેકો અનેકો પ્રસંગો આવે જ છે કે જ્યારે હું ને તમે આપણે મનથી હારી જતા હોય અને આપણને એમ થાય બસ હવે આ છેલ્લું પગલું ભરી લેવાનું છે. કારણ કે આપણે શું છે, આમ બધું ટૂંકી બુદ્ધિવાળા રહ્યા ને, ટૂંકું ટૂંકું જોવા વાળા રહ્યા, દૂરનું આપણે જોઈ ન શકીએ. આપણને ત્યારે એ ઘડીએ દેખાય નહીં કે અત્યારે આમ છે, થપાટ લાગી છે, વાંધો નહીં, આવનારા દિવસો તો આના કરતાંય સારા હશે ને, ભગવાન સારા દિવસો બતાવશે. અબ્દુલ કલામના જીવનમાં આવો પ્રસંગ બનેલો છે. વિચાર કરો, ભારતમાં એકમાત્ર કોઈ માણસ એવું હોય કે જેના વિશે કોઈ પણ નેગેટિવ ચર્ચા ક્યાંય ન થતી હોય. હા, આ દેશે તો ભગવાન રામ અને ભગવાન કૃષ્ણને નથી મૂક્યા, આ એવો દેશ છે. હા, મોદીજીના વખાણ કરવા વાળા હોય તો મોદીજીના નિંદા કરવા વાળા મળે ને, એમ બધી બધા ટૂંકમાં બધા પક્ષના લોકો હોય. એ કલામ સાહેબનું એક એવું ચરિત્ર મળે કે જેની જેની કોઈ નિંદા માટે કોઈ એક માણસે કોઈ એક શબ્દ ઉચ્ચાર્યો નથી. આખા ભારતની અંદર કોઈ એવો માણસ ન મળે કે કલામ સાહેબની વિશે કોઈ નિંદા કરી હોય. એવો મેધાવી વિજ્ઞાન ઋષિ કહેવાય કે જેને ભારતને આખા દુનિયાના ફલકમાં એક મિસાઇલો આપી અને પરમાણુ શસ્ત્ર આપ્યા એને વાજપેયી સરકારના સમયમાં, અને કીધું કે ભાઈ, અમેરિકાની આંખમાં આંખ નાખીને કીધું કે ભાઈ અમે આ પરમાણુનો અખતરો કરી લીધો છે, ટેસ્ટિંગ કરી લીધી છે, તમારાથી થતું હોય કરો. અમેરિકાએ તો બહુ કોશિશ કરી કે આપણે ન કરીએ, પણ છતાંય કલામ સાહેબને આખી ટીમ, વાજપેયી સરકાર બહુ મહેનત કરી. એવું એ વ્યક્તિત્વ વિજ્ઞાન ઋષિ કહેવાય. એના જીવનમાં એવા દાખલાઓ આવે કે માણસ હતાશ થઈ જાય કે આપઘાત કરવાની કોશિશ કરે. કલામ સાહેબને ખરેખર તો મિલિટરીમાં ભરતી થાવતું, આર્મીમાં. યુવાની કાળમાં એને તેર ચૌદ વર્ષના હતા ત્યારે એને એક જ સપનું હતું કે ભારતમાંની સેવા કરવી છે, આર્મીમાં જોડાવવું છે. અને આપણે ત્યાં દેહરાદૂનની અંદર મોટું સેન્ટર છે, આર્મીની એકેડેમી છે, ડિફેન્સ એકેડેમી છે, ત્યાં એડમિશન લે, ભરતીની પ્રક્રિયા હોય ત્યાં. હવે જો કલામ સાહેબનું શરીર તો કદકાંટી જુઓ તો આર્મીના જવાન તરીકે ચાલે એવું નહીં, બરાબર છે? એકદમ કોમળ શરીર છે, મૃદુ શરીર છે, હાઈટ એવી નહીં. આર્મી માટે તો અમુક હાઈટ જોઈએ, અમુક બોડી જોઈએ, અમુક બધું જોઈએ. તો ત્યાંથી વિચાર કરો, એક તો એ રે તમિલનાડુ, ત્યાંથી વાં જવાનું, ટિકિટના પૈસાને એવા ગરીબ ઘરમાં એ સંતાન ઉછરતું હોય. બેન સાસરે ગઈ છે અને સાસરે ગયેલી બેન પાસેથી એ તેર ચૌદ વર્ષના ભારતના છોકરાએ એની બેને કીધું કે મારો આ નાકનો દાણો છે ને એ તું વેચી આવ, જે બસો પાંચસો રૂપિયા આવે, ટિકિટનો મેળ પડી જાય, તું અહીંયા પહોંચી જા. અને કલામ સાહેબને આત્મવિશ્વાસ કે એક વખત ત્યાં આપણે પહોંચી જશું ને પછી તો કાંઈ વાંધો નહીં, પાછું તો રિટર્ન આવવાની જરૂર જ નથી, એકવાર ભરતી થઈ જાઓ પાછું તો આવવાનું જ નથી. અને ખરેખર નાકનો દાણો વેચ્યો ને તો ખાલી વન વે ટિકિટ થાય, ત્યાંથી વાં પહોંચવાની ટિકિટ થાય, એટલો જ મેળ થયો. ગયા અને નાપાસ, નાપાસ, ખૂબ યુવાન અવસ્થા, નાપાસ. હવે વિચાર કરો, સાસરે ગયેલી બેનનો દાગીનો વેચીને જે માણસ, જે ભાઈ, ભારતમાં તો બેનનો દાગીનો વેચે એ ભાઈ કેવો કહેવાય? આપણે આપણા સામાજિક વ્યવસ્થા એવી છે કે બેન તો આપે, ભાઈ તો આપે, બેનનું લે થોડી, ભાઈ તો આપવા વાળો હોય. પણ બેનનો દાણો વેચી અને ગયો હોય ને ત્યાં નાપાસનો થપ્પો લઈને આવે અને ત્યાં દેહરાદૂનથી ઋષિકેશની પાસે નજીક જ થાય, દેહરાદૂનથી વીસ પચીસ કિલોમીટર ઋષિકેશ થાય. ઋષિકેશમાં ગંગાજી વયા જાય જોરદાર પૂર કરંટમાં, ત્યારે યુવાન અબ્દુલ કલામ સાહેબ એ જંપલાવવાની કોશિશમાં હતા, ત્યારે શિવાનંદ આશ્રમના મહંતે એનું બાવડું ઝાલીને એને પકડી લીધું, બાપ આવું પગલું ન ભરાય, આ ન કરાય.
તો કે ભાઈ મારે તો દેશની સેવા કરવી હતી, આમ કરવાનું હતું. અરે આ ન થયું તો કાંઈ વાંધો નહીં, પરમાત્માએ તારું નિર્માણ કોક મોટા કામ માટે કર્યું છે, તું હિંમત રાખ, તું આગળ ચાલ્યો જા, તું આગળ ચાલ્યો જા. ભારતનો એક સંત વારી લેતો હોય એને, અને એ વ્યક્તિત્વ પછી તો ઇતિહાસ. કહેવાનો આશ્રય કે જીવનમાં એવા હારના તબક્કાઓ આવે, જીવનમાં એવા નાસીપાસ થવાના તબક્કાઓ આવે, અને જીવનમાં હંમેશા જે જીતી જાય એ જ ઇતિહાસમાં અમર થાય એવું નથી. જે માણસ જીત્યો છે, જે વિજયી બન્યો છે, એ જ ઇતિહાસમાં અમર થાય એવું નથી. મહાભારતની કથાનો નાયક તમે યાદ કરો સાહેબ, મહાભારતની કથાનો નાયક અભિમન્યુ હારે હાર્યો છે, પણ છતાંય મહાભારતના જેટલા પણ મહારથીઓ છે, અર્જુન કરતાંય વધારે યશ અભિમન્યુને મળે છે, અભિમન્યુની શૂરવીરતાને મળે છે કે એકલા હાથે યુવાન છોકરડો કર્ણ જેવા, દુર્યોધન જેવા, દ્રોણાચાર્ય જેવા એવા બધા મહારથીઓની સામે ઝઝૂમ્યો છે, મરતે દમ સુધી ઝઝૂમ્યો છે. અભિમન્યુ જ્યારે મહાભારતના યુદ્ધ વખતે જાય છે ત્યારે મામા થાય ને, કૃષ્ણ મામા થાય, તો મામાના પગે લાગીને જાય છે કે આજે તો ચક્રવ્યૂહનો કોઠો ભેદવાનો છે, મામા આશીર્વાદ આપો. અને કૃષ્ણ ભગવાન આશીર્વાદ આપે છે, યશસ્વી ભવ. દ્રૌપદી જોવે છે, દ્રૌપદી જોવે છે. નહીતર તો આશીર્વાદ જનરલી યુદ્ધમાં જતો હોય એ સૈનિકને માણા હું આશીર્વાદ આપે? વિજયી ભવ. સામાન્ય રીતે વિજયી ભવના આશીર્વાદ આપે. કૃષ્ણ કહે છે યશસ્વી ભવ. અર્જુન અભિમન્યુ આશીર્વાદ લઈને રણે ચડી જાય છે અને પછી દ્રૌપદી કૃષ્ણને પૂછે છે, સખા તે કેમ ન કીધું વિજયી ભવ, યશસ્વી ભવ એમ કેમ કીધું? અને ત્યારે મામા કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, દ્રૌપદી, હે પાંચાલી, યુદ્ધમાં હાર અને જીતથી કાંઈ નક્કી ન થાય. યુદ્ધમાં ઘણી વખત તો નાલાયક લોકો જીતી જતા હોય છે. યુદ્ધમાં હાર જીતના પરિણામથી યશને કોઈ લેવા દેવા નથી. યુદ્ધમાં ઘણી વખત તો નાલાયક લોકો જીતી જતા હોય છે, ઘણી વખત અધર્મ પણ વિજયી બનતો હોય છે. હાર જીતને ને યશને કોઈ લેવા દેવા નથી, ધર્મને ને હાર જીતને કોઈ લેવા દેવા નથી. પણ આ અભિમન્યુ જે યુદ્ધમાં જાય છે, જે રણે ચડે છે, આ મારો મારો અભિમન્યુ એ જીતીને આવે કે હારીને આવે એ તો નિયતિને ખબર. કૃષ્ણ તો બધું જાણે, પણ બધા ભેદ તો ખોલાય નહીં દ્રૌપદી સામે. એ કે જીતીને આવે કે હારીને જ આવે એ તો નિયતિ જાણે, પણ અભિમન્યુનો યશ જ્યાં સુધી માનવ સમાજની અંદર મહાભારત કથાઓ કે કોઈ પણ કથાઓ ગવાશે ત્યાં સુધી અભિમન્યુનો યશ અમર થઈ જશે. અભિમન્યુનો યશ અમર છે, યશસ્વી અભિમન્યુ છે. હારીને આવ્યો છે, શહીદ થઈને આવ્યો છે અને છતાં યશ મેળવ્યો છે.
એટલે જીવનમાં હંમેશા સારું થાય, આપણા મન પ્રમાણે થાય, આપણે જેમ ધાર્યું છે એ રીતે થાય, આપણને જીત મળે, સુખ મળે. અને હું ને તમે આપણે અહીંયા આવ્યા છીએ આ પૃથ્વી ઉપર, મેં ને તમે જન્મ લીધો છે તો આપણા પ્રમાણે જ બધું ગોઠવાઈ જાય. આપણા જીવનમાં આપણા પ્રમાણે સુખ હોય, આપણા મન પ્રમાણે જીવનમાં બધી સગવડો ગોઠવાઈ જાય એવી ગેરંટી હારે ભગવાને મને ને તમને નથી મોકલા કે જા બેટા તું જન્મ લેશ ને જીવનમાં તને જેમ મેળ પડશે, તને જેમ માફક આવશે એમ જ થશે. એવા ગેરંટી વોરંટી ને સર્ટિફિકેટ સાથે ભગવાને મને ને તમને નથી મોકલ્યા. કોઈ ગેરંટી વોરંટી સર્ટિફિકેટ નથી કે બેટા તને માફક આવે એમ જ દુનિયા તારી હારે રહેશે. ના, દુનિયા તો જેમ છે એમ ચડતી આવે પડતી આવે, તું એમાં મન હારતો નહીં, તું તારું ગાડું હંકારીએ જા તો હું તારો સારથી બનીશ. તું તારે યુદ્ધ લડવાનું ચાલુ કર તો હું તારો સારથી બનીશ. આત્મદેવ અહીંયા હિંમત હારી જાય છે, આત્મહત્યા કરવાની કોશિશ કરે છે. અને ત્યાં ભાગવતની કથામાં મહાત્મામાં લખ્યું છે, એક સંત મહાપુરુષ આવે, એનું બાવડું ઝાલી લે અને કે ભલા માણા આવું સરસ મજાનું શરીર મળ્યું છે, માનવ દુર્લભા માનુષા દેહમ દેહી નામ ક્ષણ ભંગુર, આવું દુર્લભમાં દુર્લભ મનુષ્ય શરીર મળ્યું છે અને તું આમ વેડફી નાખે છે. આટલો જ્ઞાની છો, આટલો વિદ્વાન છો, સંતાન નથી, મરી જાઉં છું. અરે તને ભગવાને સંતાન નથી આપ્યું તો એમાં પરમાત્માની કૃપા સમજ. પરમાત્મા સંતાન આપે તોય એની કૃપા છે, અને કદાચ પરમાત્મા સંતાન ન આપે તોય પણ એની કૃપા છે. એને એમાંય તું કૃપા જ સમજ ને કે પરમાત્મા સંતાન ન દે તો એમાં શું કૃપા, એમાં શું કૃપા? તો કે જો તમારે સંતાન હોય, સંત એને સમજાવે છે કે જો તારે સંતાન હોય તો તારે અમુક સંપત્તિ એની માટે વાહે રાખતી જાવી પડે, એના આટલું કમાવવું પડે, મહેનત કરવી પડે, સંપત્તિ રાખતી જાવી પડે. તું વિચાર કર, પરમાત્માએ તને કૃપા નથી, સંતાન નથી દીધું, તું તારી સંપત્તિનો ઉપયોગ તારા હાથે સત્કાર્યોમાં કરીને તું પુણ્ય કમાઈ શકે. પુત્ર થાય ઈ પિંડદાન કરે, ઈ પિંડદાન કરે તો તમારી સદગતિ થાય. આવું સામાન્ય વિધાન છે, રૂપક છે, કર્મકાંડ છે, રૂપક છે અને બહુ સાચું છે, બહુ એનું પણ બહુ મહત્વ છે. એ કર્મકાંડનું રૂપક છે કે ચોખના ચોખાના લોટનો પિંડો બનાવવામાં આવે, મંત્રોચ્ચાર સાથે એને તર્પણ કરવામાં આવે, એનું પણ બહુ મહત્વ છે. પિંડ એટલે શરીર, આખું એક કર્મકાંડનું પણ આખું એક વિજ્ઞાન છે.
પણ તને સંતાન થાય, એ તારું પિંડદાન કરે, પછી તારી સદગતિ થાય. એ સંતાન તારા વાહે કાંઈ કરે કે ન કરે એની શું ગેરંટી છે? તો તારી પાસે સાધન છે, તારી પાસે સંપત્તિ છે, તારી પાસે ઉર્જા છે, તું પોતે જ તારા હાથે કાંઈક એવા સત્કાર્યો કરી જા ને કે જીવતે જી તારી સદગતિ થઈ જાય. પુણ્યનું ભાથું તું પોતે જ કમાઈ લે ને કે તારે પછી સદગતિ માટે કાંઈ બીજા ઉપર આધાર ન રાખવો પડે. તું પોતે જ પુણ્ય કમાઈ લે. ધન વપરાવવાના ચાર રસ્તા આપણા શાસ્ત્રો કહે છે. ધન વપરાવવાના ચાર રસ્તાઓ છે એવું આપણા શાસ્ત્રો કહે છે. સો ધન ધન્ય પ્રથમ ગતિ જાકી. રામચરિત માનસમાં મહાદેવ જ્યારે પાર્વતીજીને કથા સંભળાવતા હોય ત્યારે પાર્વતીજીને કહે છે કે હે ભવાની, એ ધન ધન્ય છે કે જે ધર્મના રસ્તે વપરાય છે. સો ધન ધન્ય પ્રથમ ગતિ જાકી, કે જે ધન ધર્મના રસ્તે વપરાય એ ધનને ધન્યવાદ છે. પાર્વતીજી કે કે ધર્મના રસ્તે ન વાપરીએ તો? તો મહાદેવ કે કે ધર્મના રસ્તે જો ન વાપરો તો રાજા ટેક્સ લઈ જાય.